પ્રમુખ સ્વામી મહારાજને એક વખતે પ્રશ્ન પૂછવામાં આવેલો કે તમારી ઉપર શાસ્ત્રીજી મહારાજની દ્રષ્ટિ કેવી રીતે પડી? ત્યારે બાબાએ પહેલાં તો એવી વાત કરી કે શાસ્ત્રીજી મહારાજની દ્રષ્ટિ બધા સંતો, બધા હરિભક્તો ઉપર એક સરખી હતી. ત્યારે સંતોએ કીધું કે સ્વામી, એમની દ્રષ્ટિ બધા ઉપર હતી ખરી, પણ એક સરખી નહીં, આપની ઉપર વિશેષ દ્રષ્ટિ હતી. તો વિશેષ દ્રષ્ટિ આપની ઉપર ક્યારે પડી? ત્યારે સ્વામીએ કહ્યું, અમે જ્યારે નવા પાર્ષદ થવા માટે ગયેલા ત્યારે બોચાસનમાં એક ઉકરડો ભરેલો હતો. શાસ્ત્રીજી મહારાજે ત્યાં ખુરશી નાખીને વાત કરી કે બધા અત્યારે ને અત્યારે આ ઉકરડો ખાલી કરો, એને જોઈને મને પણ સુખ નથી આવતું. એટલે પછી શાસ્ત્રીજી મહારાજ ત્યાં બેઠા હતા, એટલે બધા મંડ્યા. પછી શાસ્ત્રીજી મહારાજને કંઈક કામ આવ્યું એટલે એ જ્યાં આમ એક બાજુ ગયા એટલે એક પછી એક બધા પોતપોતાના રસ્તા કાઢી નાખ્યા. કોઈકને આમ થયું, કોઈકને બીજું કામ આવ્યું, કોઈકને ત્રીજું કામ આવ્યું, બધા ખસી ગયા. એક શાંતિ ભગત રહ્યા. એના હાથે એકલા હાથે કંઈ પૂરું થવાનું નહોતું, પણ મંડ્યા રહ્યા. શાસ્ત્રીજી મહારાજે પોતાનું કાર્ય પૂરું કરીને પાછા આવ્યા અને જોયું કે બીજા કોઈ નથી, એક શાંતિ ભગત મંડ્યા છે. અને પછી પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી, ચાર આંખો ભેગી થાય એ દિવસથી આજ ઘડી એમની દ્રષ્ટિ મારી ઉપર અખંડ રહે છે, રહે છે ને રહે છે. સેવાથી મોટા પુરુષની દ્રષ્ટિ આપણી ઉપર પડે છે. આપણે જે વસ્તુ ઝંખીએ છીએ મોટા પુરુષ પાસેથી, અને આપણા માટે બહુ જ મોટી વાત છે, મોટામાં મોટા ભાગ્યની વાત એ છે કે સેવાનું ફળ આપનારા અત્યારે આપણી સાથે પ્રત્યક્ષ વિરાજમાન છે. બાકી રાષ્ટ્ર માટે તો લોકો કેવા ખપી જાય છે. પ્રમુખ સ્વામી મહારાજે દાયકાઓ પહેલાં વાત કરેલી કે હજી તો મને સમજાતું નથી કે દેશ માટે તો નાગાલેન્ડ જાય, ઝારખંડ જાય, જંગલમાં ફરે, નવી ભાષા શીખે, પણ એને ફળ આપનારા કોણ છે? મિનિંગ એને સુખ આપનારા કોઈ છે? અને એ આપણે થોડી ઘણી પણ સેવા કરીએ ને તો તરત મહંત સ્વામી મહારાજનો રાજીપો આપણને પ્રત્યક્ષ મળે. મોતીચૂર લાડુ મળે, હાર મળે, ગુલાબજાંબુ મળે, આપણને આમ ભેટવાનું આમ એ પોતે બોલે અને આપણને સહેજે સહેજે અહીં દૂર રહેતા થકા પણ એમ અનુભવ થાય કે મારી સાથે છે. તો જે કંઈ સેવા કરીએ છીએ પ્રત્યક્ષ ફળ આપનારા છે. અને આપણે બધા જે સેવા કરીએ છીએ ખરેખર ફિલાડેલ્ફિયા મંડળ ઉપર તો મોટા સંતો, મોટા પુરુષ બધા રાજી છે. આ તો એક ઉદાહરણ લઈએ, આપણે અહીંયા એસકે બેઠા છે. ગયા વીકે મેં એમને વાત કરી કે આ પ્રસંગ કેવો છે, એમને થોડીક આનાકારી હતી, પણ અક્ષરધામ મહોત્સવ પૂરો થયો અને એ ભારત પધાર્યા હતા. એ જ વખતે ઈશ્વરચરણ સ્વામી પણ ફ્લાઇટમાંથી ઉતરીને અમદાવાદ એરપોર્ટ ઉપર ભેગા થયા.
હવે ઈશ્વરચરણ સ્વામીનું સ્વાગત કરવા માટે સંતો હરિભક્તો બધા પધાર્યા હતા, કારણ કે અક્ષરધામ રોબિન્સવિલનું ઉદ્ઘાટન થઈ ગયું હતું, ડંકો વાગી ગયો હતો અને 6-6 મહિનાથી એ બહાર હતા. એટલે બધા સંતો હરિભક્તો એમના સ્વાગતમાં આવી ગયા હતા અને ઈશ્વર સ્વામીએ આમને જોયા અને બે હાથ પહોળા કરે, ઓહો એસકે, તમે અહીં આવ્યા, ઓહો, ઓળખી ગયા અને એમની સેવા બિરદાવી. ઓહો, તમે સુરત અક્ષરધામ બાંધવાના છો અહીંયા, આવ જમ, તમે અહીં સુરત અક્ષરધામ બાંધવાના છો. કેવો એમનો પરિચય છે. હરિભક્તને જોઈને પણ એમનો વિશ્વાસ છે કે અહીં સેવા કરવા માટે જ આવ્યા હશે. એસકે કહ્યું કે એવું કંઈ છે નહીં, સેવા હશે તો અમે કરીશું, પણ અમે તો કંઈક બીજા વ્યવહારિક કામકાજ માટે આવ્યા. ઈશ્વર સ્વામીનું સન્માન થયું, સ્વાગત થયું એરપોર્ટમાં. પોતાનો સ્વાગતનો હાર કાઢીને એમને એસકેને પહેરાવ્યો અને એમના સેવકનો હાથ છોડીને એમનો હાથ લીધો અને એમનો ટેકો લઈને એરપોર્ટમાંથી બહાર નીકળ્યા અને નીકળતા નીકળતા કીધું કે તમે કાલે સભામાં આવજો, મારે જાહેરમાં તમારા જેવા સ્વયંસેવકનું સન્માન કરાવશે, તમારો પરિચય મારે કરાવશે. કેટલો બધો રાજીપો! આ તો એક નિમિત્ત છે, એક ઉદાહરણ છે, પણ બધા હરિભક્તો ઉપર મોટેરા સંતોનો આટલો બધો રાજીપો છે. ગયા વર્ષે આનંદ સ્વરૂપ સ્વામી અહીં પધાર્યા હતા. હવે એમને અત્યંત નાજુક શરીર, કૃશ કાયા અને અક્ષરધામ મહોત્સવમાં એટલી બધી આમ ભીડાભર્યું વિચરણ, પ્રવચન, એટલી બધી જવાબદારી કે બીમાર જ હતા. તો એક વખતે બધા સંતોને ભેગા કરીને એક વખતે એમને સહેજે સહેજે વાત કરેલી કે મને ખબર જ નથી પડતી દિવસ છે કે રાત છે, કઈ સભામાં કયું પ્રવચન કરવાનું છે, બધું એકાકાર થઈ ગયું છે, એટલી બધી ધમાલ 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 જેવું ચાલે છે. એટલે બધા મોટેરા સંતોએ નક્કી કર્યું કે આનંદ સ્વામીનું બધું જ વિચરણ બંધ કરી નાખો. અને એમાં ફિલાડેલ્ફિયાનો નંબર પણ નીકળી ગયો હતો. તો પછી આપણે બધું પણ માંડી વાળ્યું કે કાંઈ વાંધો નહીં, આ તો બધું ભેડો એમને હોય. પછી એમને વાત કરી કે આવી રીતે આપણે રોબિન્સવિલ જ રહેવાનું છે. સ્વામીએ સામેથી કીધું કે ફિલાડેલ્ફિયા મારે જવું છે. કે સ્વામી, તમે ફિલાડેલ્ફિયા જશો તો? સ્વામીએ બોલાવીને મને વાત કરી કે ફિલાડેલ્ફિયામાં હું આવવાનો છું, ખાનગી જ રાખજો, બીજા કોઈ મંડળને ખબર ના પડે કે હું ફિલાડેલ્ફિયા ગયો, એવી રીતે કરજો, ત્યાં જવું છે, બીજે એકે જગ્યાએ જવાનો મારો ટાઈમ નથી, એમ તમે નક્કી કરી નાખો. તો અહીં આવ્યા, પણ પછી બીજે કોઈ જગ્યાએ ગયા નથી. તો બધા સંતો હરિભક્તો બધાના મનમાં એવું છે કે ફિલાડેલ્ફિયા મંડળ સેવાભાવી મંડળ છે, સંપેલું મંડળ છે અને બધાની ઓળખ એવી છે. તો આપણે હવે બસ મહારાજ સ્વામીને એ જ પ્રાર્થના કરીએ છીએ કે અખંડ આપણને સેવા આપ્યા જ કરે. કોઈ દિવસ આપણને એવો મોડો વિચાર ના આવે કે સેવા ઓછી થાય તો સારું, સેવા વધે જ. રાજીપો ક્યારે થયો કહેવાય? સેવા આપણે સારી કરી હશે ને તો જ મોટા પુરુષ આપણને વધારે સેવા આપે છે.
અને વધારે સેવા આપે છે એ સારી રીતે કરીશું તો મોટા પુરુષ આપણને વધારે સેવા આપશે. જે જે આપણને સેવાના વિભાગો સોંપ્યા છે એ તો ખાલી એક ઔપચારિક રીતે વિભાગ સોંપ્યા છે, બાકી આખા મંદિરના બધા જ વિભાગો આપણા જ છે. અહીંયા જે કંઈક આપણે રિપોર્ટો સાંભળ્યા છે એનો હેતુ એ નથી કે કોઈકની પ્રશંસા થાય, પણ એનો હેતુ એ છે કે આપણને બધાને પ્રતીતિ આવે કે એકે હરિભક્ત વગર આ મંદિર ચાલવાનું નથી. બધાની ગરજ રાખવાની છે. જેમ ગાડીનો એક પણ પાર્ટ તમે કાઢી નાખો, ભલે નાનું હોય, સ્પેર પાર્ટ જેવો કહેવાય, સ્પાર્ક પ્લગ જેવો, તો એ આખી ગાડી ના ચાલે. ખાલી એન્જિન ના જરૂર પડે, સ્ટીયરિંગ વ્હીલની જરૂર નથી, બધી જ વસ્તુની જરૂર છે. એમ એક પણ વિભાગ, એક પણ કાર્યકર, એક પણ વસ્તુ નહીં હોય ને મંદિરમાં, તો બધાનો અનુભવ થશે કે આજે આ ઓડિયો બરાબર નથી, આજે સભા બરાબર નથી. એટલે બધાએ આખા મંદિરમાં જે કંઈક સુધારા કરી શકાય એનો વિચાર કરવો. સુધારાનો કોઈ સરહદ નથી અને પ્રગતિનો કોઈ પૂર્ણ વિરામ નથી. અને બધાએ પોતપોતાની સેવામાં ઊંડા ઉતરવું કે કેમે કરીને વર્લ્ડ્સ બેસ્ટ કરી શકાય. એકે એક સભા જન્મજયંતિના લેવલ ઉપર આવી જાય એવો વિચાર હોવો જોઈએ. આપણે આઉટરીચ કરતા હોઈએ તો ખાલી એમને એમ આઉટરીચ નહીં, તમારે એવો સંકલ્પ હોવો જોઈએ, કોઈ ગૂગલમાં ગુરુ શબ્દ ટાઈપ કરે તો મહંત સ્વામીનો ફોટો કેમ આવે, એવું મારે આયોજન કરવાનું છે. ફિલાડેલ્ફિયાના એક પણ હરિભક્ત જોબ વગર ના હોવા જોઈએ, એક પણ હરિભક્તને ઇમિગ્રેશનનો પ્રશ્ન ના હોવો જોઈએ, એક પણ હરિભક્તને દવા કે સ્વાસ્થ્યની મદદની જરૂર હોય તો આપણા આઉટરીચ ટીમ એમનું બધું પૂરું પાડી દે એવા એક એક આઉટરીચના કાર્યકરે વિચારવું જોઈએ. આપણા નેટવર્ક ટીમવાળાએ વિચારવું જોઈએ, 8 ઝોન છે, 8 મંદિર ક્યારે થશે? એકે એક ઝોનમાં એક એક મંદિર થઈ જવું જોઈએ. એવું આપણે ખપ રાખીશું તો થશે. તમે હસો છો, મહંત સ્વામી હમણાં ઓસ્ટ્રેલિયામાં સંકલ્પ કર્યો, 100 મંદિર કરવાના છે 2033 સુધી. 100 મંદિર કરવાનો સંકલ્પ છે. આખો વચ્ચેનો ભાગ છે ને ખાલી છે, એમાં તો કંઈ કરવાનું નથી. 100 નગરના નામ બોલો ઓસ્ટ્રેલિયામાં, કોઈને કંઈ ખબર છે? તો એ નગર શોધવાનું, એમાં માણસો શોધવાના અને મંદિર કરવાનું, અને 8 વર્ષનો સમય અવધિ છે. સાથે અક્ષરધામે બાંધવાનું છે, 50% ધર્માદો આપવાનો છે. બધાએ બધા મંડ્યા છે, કરશે, આપણે એ મંડવાનું છે. અક્ષરધામ આપી દીધું એટલે હવે કંઈ પૂર્ણ વિરામ નથી, હવે તો શરૂઆત થાય છે ને. અક્ષરધામ આપ્યું એટલે મંગલાચરણ, એટલે હવે કેમે કરીને આખા બ્રહ્માંડમાં બધાને સત્સંગ થઈ જાય એવો સંકલ્પ લઈને રસોઈ બનાવો. કેમે કરીને આ રસોઈ ચાખે અને એને એમ થાય કે બસ શનિવારના દિવસે બીજે જિંદગીમાં ક્યાં જવું નથી, અહીંયા ખાવા આવું છે. બરાબર? એવું હશે, સત્સંગ એમને એમ વધવાનો જ છે. પણ જેને જે કંઈક નાની મોટી સેવા સોંપી છે એમાં આપણે સંપૂર્ણપણે ઊંડા ઉતરી જઈશું, એ જ ભજન છે. અને એમ જ મોટા પુરુષનો રાજીપો છે. મોટા પુરુષ અત્યંત આપણી ઉપર ખૂબ રાજી છે. તો આપણે મારા સ્વામીને એ જ પ્રાર્થના કરીએ, આવો ને આવો રાજીપો અખંડ આપણા સૌની ઉપર રહે, સંપીને અખંડ આપણે સેવા કરી શકીએ, જેમના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.